નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઝાલોદ તાલુકાના ખાખરીયા મુકામે શ્રી શાંતિનિકેતન વિદ્યાલય ખાતે આદિવાસી સમાજના કુરિવાજો ડામવા બેઠક યોજાઈ. ઝાલોદ તાલુકાના ખાખરીયા ગામે આજરોજ સમાજ સુધારાને લઈને ગામના વડીલોની હાજરીમાં એમના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ. બાબુભાઈ ડામોર, વૈભવ ડામોર, પ્રીતભાઈ ડામોર, વિનુભાઈ ડિંડોર, રાજેશભાઈ વસૈયા, નારૂભાઈ પરમાર, મુકેશભાઈ પરમાર, માલસિંહભાઈ પરમાર, જિગ્નેશભાઈ ડામોર, અનિલભાઈ ડામોર, જિગ્નેશભાઈ કટારા તમામ યુવા યંગસ્ટર મિત્રોએ સાથ અને સહકારથી તેમના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઝાલોદ તાલુકાના ખાખરીયા સહિત ગામના અલગ અલગ ફળિયાના મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો આગેવાનો હાજર રહ્યા હતા. સમાજ સુધારણા અંતર્ગત ચર્ચા વિચારણા અને ચિંતન કરવામાં આવ્યું. ખાખરીયા ગામના વિનુભાઈ ડિંડોર દ્વારા આદિવાસી સમાજના બાળકોને ભણાવવા જોઈએ, ખોટા ખર્ચા ન કરવા સહિતના અલગ અલગ મુદ્દાને લઈને વિસ્તૃત ચર્ચા કરાઈ, જેમાં દહેજ ઓછું કરવું, ડીજે બંધ, ખોટા ખર્ચ ન કરવા સહિતની વિવિધ વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી અને પંચોની રૂબરૂ ઠરાવ કરવામાં આવ્યા હતા અને બેઠકોના ભવિષ્ય ન બગડે તે માટે ડીજે સ્વતંત્ર બંધ કરવા ડીજેનું બંધનું એલાન કરાયું. દીકરી દીકરાના લગ્નમાં દહેજ પેટે રોકડ રકમ લેવી જોઈએ નહીં અને આ લગ્ન ખર્ચે પેટે તેમના દાગીના પાંચસો ગ્રામ ચાંદી, ત્રણ તોલા સોનું, એક લાખ એકાવન હજાર રોકડ રકમનું લગ્ન ખર્ચ તરીકે નક્કી કરાયું હતું અને લગ્ન પ્રસંગમાં થતા અન્ય ખર્ચ માટે સમાજના ત્રણ હજાર લેવા ભાંગજડ કન્યા પક્ષ તરફથી ત્રણ હજાર અને વર પક્ષ તરફથી ચાર હજાર કુલ મળી સાત હજાર ભાગજેડિયાના નક્કી કરાયા હતા અને ભોજન સાદું દાળ ભાત અને એક મીઠી વાનગી બનાવીને કન્યાદાનમાં રસોડાનું પૂરતું સામાન આપવું, બાકી રોકડ રકમ આપવી, દીકરી દીકરો સમાજમાં ભાગી જાય તો ત્રણ લાખ રૂપિયા લેવા અને જેટલા અલગ અલગ ગ્રામજનોની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરાયું હતું. ઝાલોદ તાલુકાના વિસ્તારમાં કુરિવાજોને કારણે લોકોને ભારે વેઠવવાનો વારો આવ્યો છે. કુરિવાજોને અંકુશમાં લાવવા માટે ગામે ગામ સમાજ સુધારા માટે રથ ફેરવવામાં આવી રહ્યો છે, જેને લઈને સમાજ સુધારા માટે ઝાલોદ તાલુકાના ખાખરીયા મુકામે ખાખરીયા શાંતિનિકેતન વિદ્યાલય ખાતે ઉપસ્થિત રહી મિટિંગ કરવામાં આવી હતી અને ઝાલોદ તાલુકાની તમામ ગ્રામ પંચાયતો પૈકી જેમાં ખાખરીયા, ઘોડિયા, મુંડાહેડા, ખોસલા સહિતના ગામોમાં સમાજ સુધારાને લઈને મિટિંગ યોજાઈ અને અન્ય ગામોમાં પણ વહેલી તકે આદિવાસી સમાજ માટે મિટિંગ યોજવામાં આવે તેવી માંગ થઈ રહી છે. રિપોર્ટર અવસર અડ, Patvi Gujarati News, Jhalod.